તમે જવું હો, ગવાર આવ્યો હો. વરસાદે ખેંચાય છે હમણાં. હું હો? હા, હું હો?
તમારું આડું ખેતર
મારું નહીં, મારો રસ્તો જાય છે હોય થઈને.
જો પેલો હતો તમારો રસ્તો
એટલે આ રસ્તો હોય થઈને હુહળો આમ નહીં પડતો, હોય થઈને જ નિહાળવાનું.
ચોય ના જાય અહીંથી.
મારો રસ્તો આર્યું કે નવો જ છું.
હા, એ તો ટોકાથી જો બાજુમાં પેલો પેલો રહ્યો રસ્તો ચોય ના જાય અહીંથી તો
તો થઈને એ રસ્તો નહીં, હોયથી કાઢેલો છે. એટલે હોયથી જાય છે કહું ને, પાવર ને કરે.
ના જાય.
હોયથી રસ્તો જાય, હોયથી જ નિહાળવાનું.
કરે પાવર, મારું ખેતર, મારું ખેતર પાવર કરે, પાવર થશે જ.
એટલે પાવર ના કરે લે.
આ ખેતર મારું હ.
એટલે હું હોયથી જ નિહાળ, પાવર ના કરે. તું મને હજુ જોણતો નહીં, જોણતો નહીં હજુ હું કોણ હું એ.
ખેત નહીં ચાલવાની, ખેત નહીં ચાલવાની.
હજુ આપણું બાર ગામ નોમ છે, આપણું બાર ગામ નોમ છે.
તે હોય તે બાર તો
તો કીધું ને કહું હું નીકળું એટલે મારો રસ્તો થઈ જાય છે. એટલે આમ બેહર બેહી આમ હેટ વૈથન જ નિહાળવાનું કીધું ને.
ના હોય એવું.
હવે વળતો વૈથન જ આવે, બોલતો નહીં ને કાપી ના જાય કે ધાર્ય.
આ પેલો લાકડી લઈને બે આવું તાકાત હતો આય હવે.
હારું બે હું વળતો. હા, ભરાય નહીં કાલ જ લાયો, ભરાય નહીં કાલ જ લાયો છું. ખેતરમાં જવા દે, ઓટો વાળો કશું કહેતો નહીં. હા હા હા, આ જો ના હોનાનું જો આમ નાખ્યું હોય એટલે તારા ખેતરમાં જ નાખવા દે આમ.
ચાર હારી થઈ છે, ફટાફટ ફૂટતી કરી સીધો ઘેર વહેલો વહેલો પહોંચી ગયો.
ઓ તારી, કોણ છે ભાઈ તું?
શું હે ભાઈ, શું થયું?
તું કોણ છે? ખેતર કોણ છે તને ખબર હે?
શેતર તો શેતર હ,
ખેતર તો ખેતર, એનો માલિક કોણ છે તને ખબર હે?
માલિક ને મારો લેવા દેવા, માર તો ચાર જ વાટવી હે ને,
ચમ તું હજુ મારી વાત મોની જા.
એમાં હું મોનું ચાર
ચમ મોની જા તો સારું છે.
ઉડે એમાં મોનાતું છે. માર તો ચાર વાટીને ઘેર જવો, શેઠો હાળો હ,
મારી વાત મોન અને ચાલ લેવા દે, ઘેર જતો રે.
નહીં જવું માર તો ઘેર,
હા તો તું જોણે અને ખેતર વાળો જોણે.
એ કશો વાંધો નહીં. આ સુધી મારા ગામમાં કોઈ ગોઠ્યો નહીં, ખેતર વાળાનો ગોઠવાનો હું શું કરી લે આવશે તો ખેતર વાળો સાફ થઈ જાય એટલે ફટ દઈ નાખી.
કેટલું ઘસી નાખ્યું
હે
આખું સોમાં આવું ગયું. ભૂંડિયા ભૂંડિયા આવે ને એટલે મેં અહીં કાપીને ના વાટવા બે ગયા જો ને પાપાનું પાણી. ઓય કોણ હી કોણ હી દેખાય તો શી આ ચમ વાટવા બે આવ્યું હોય?
શું દેખાત નહીં આવડું મોટું મોણા, એટલે હું થયું ચાર વાટું બેસો લે
એટલે ભેંસોલી મારા ઘેર પોત તોણી બોધ્યો હી.
કે તમારા ઘેર બોતી રહે તો મારો હું હતો એમાં
એટલે પણ તું શેઢો હોય મારો છે,
તો કે લખ્યા લ્યો તમારો શેઠો વાંકણ
એ શેતર મારું છે.
છેતર તો તને લખેલું નામ તમારું.
આ નહીં રાયડો વાયો ભાળતો નહીં, ઓથરો થયો હી.
તે રાયરો તો ગમે ગમે વાયા,
લે ગોમ, લે પણ શેતર મારું હલિયા.
તો એમને પાવર તો આટલો બધો કરો.
અલે શેતર મારું તો પાવર મુજ કરું તન.
તો આખા ગોમના શેઠા વાટું કોઈ પાવર કરતો નહીં, પણ આખા ગોમના શેઠા વાટું હું
લે એક તો ચોરી કરવી ને ઉપર સીધી ચોરી. એ તું ગોમના વાટતો પણ મારા શેઠે નહીં નેહર.
શું પોતું તોડ લ્યો તમે?
મારું મગજ સટકાઈ ના કરતો તું નેહર.
તમે હું તો કરી લ્યો મને કહો તો
લે નેહર કહું ને, નેહર તું નેહર
એને થાપાવો કે નહીં પેલા એમ?
કહું ને તું નેહર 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 નેહર.
હા, નહીં નહીં હારું, નહીં નહીં હારું, નહીં. મારું જે તો મારવા આવ્યો.
કેટલી ધારિયા લોબો કર ના નેહર નકા આઈ ગયા હોય શેઢા વાટા ભાડ્યા નહીં તે આ લઈને નાખ્યા છે આ તાર ને બાર પેલી રોજ રખવા કરો હળકાઈ થઈ હોય એમ.
હારું હારું ગાડી લઈને આવતો તો આલ્યો ચેરના ચેર તો નહીં આવતો.
આ પાડ્યો ચાર બારોથી ખેતરમાં આવ્યો, હોશ કરવાનું ચાલુ છે. અરે ચિયો હોય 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 વચ્ચે હરી ગયો માર તો.
મંગાબા હું શું
અરે હું થયું જીતું
ત્યાં તો મને બે ધારીઓ ઊંધો મેલ્યો અને મને થાપાયો.
કયો છે?
બે કે નવો ભાજ્યો આવ્યો ને એને મને થાપાયો. મંગાબા લઈ લો, હું બતાવું તમને.
ઉપર ઉપર હું પાડો લેતો આવું, એનો બે દાસલો કઈ નાખું અત્યારે હાલ જ.
લેવડો હું બતાવું એને લેવા લો.
હાલે હેડ. હેલો,
એ નવો આવ્યો બહુ પાવર કરો.
કયો છે નવો?
આખા ગામના શેઠા વાટે ને વાટે મને
અલ્યા ગામમાં મારું નોમ ઈને હજી હેડ હેડ જીત્યા છે તાર. આ લીલી પાખડી વાળાનું કોઈને નોમ હજી લીધું નહીં, તને મારવા વાળો કયો છે?
મંગાબા તમારું નામ નહીં લીધું નાસ્તો પણ હેડો એ તમારા એ માથા પાડે.
અરે માથા પાડે હું હોય? અલ્યા ગામમાં મારું એટલું બધું નોમ છે એટલે એની નોમ લાવવાની તાકાત નહીં મારા જોડે.
પણ પણ મંગાબા હું શેઠો ઉભો રહે હો, નકર મને તેને બે ધારીઓ ઊંધો મેલ્યો અને બે થાપો તોડી મને.
હા તું શેટો ઉપર જે હું કહી દે જે કહેવાનું હશે. અરે થાપો હું ચોળ.
તા મંગાબા ઉભા રહો, હું હોટી લઈ લઉં. એ લો રે ને રે
અરે હા જે હોય હેડો તે જે હોય એને જતો કરો નહીં. ઓટામીનો પાવર વધી જાય, એનો પાવર પૂરો કરી દેવો છે.
એને થાપ આવ્યો તો મંગાબા મને.
અરે થાપાયો હોય એનો પાવર ગમે તે હોય તો ઉતાર દઉં. હાલ ચલવો નહીં.
એ તો
હું હતું ભાઈ તારા?
તમ પાછો આવ્યો તું?
દાદાગીરી કરી ગયો તો
હું હતું?
ચાર મારા શેઠા લીધી હતી
અને એમાં હું નેઠી ગયું.
તો નેઠી ગયો એટલે ઘેર પોચ ભેંસો બોધી છે મારે.
હા તે પોચ બંધી કલ્લો લઈ ગયો, એમાં થઈ ગયું.
ના લેવા દઉં ને ઘેર મારા કરવાનું.
આખા ગામને મેં આખા ગામને છેટા મેં લીધા, કોઈને થાપાયો ને મંગાબા મને જ મને થાપાયો.
તને હમણાં તો પણ હમણાં તો મેં તને થાપાઈને ઘેર મોકલે તો બીજી ખાવા આવ્યો, બીજી ખાવા આવ્યો તું.
અરે બચ્ચો
આ કોરો તું
બચ્ચો ચલો ચિત્તાવાળી લાકડા મોકળું વળગાવી ગયો ને મારો માથા આવી ગયો છે. અને બસુ, ઓ બસુ સોળો, બસુ સોળો, બસુ સોળો, બસુ સોળો, બસુ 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 બસ કદી નહીં કહું બસુ.
હા
આ પેલો લાકડા મોકળું વળગાડી ગયો. બસુ સોળો.
ઉપરામણું લઈને આય આયા.
નહીં આવું પછી, નહીં આવું, નહીં આવું.
નેહા નેહા, નેહા, પેલું છોકરું ઉભો રહો.
બાય ઓ બા, અરે બોલો, અરે બા, લાકડો બાકડો વળગાડી ગયો.
ના ના ના, આયા સી ઉપરામણું લઈને આયા સી હોય કોમે કરવા દેતા નહીં. ચો ગોમમાં શીખર ચોહી ભરી મેલે હી આવા. હોફાડ દીધું હોફાડ. ઈ આયા તા.
મોટા ભાઈ ઓરમાં મારો આવ્યો હોટ જોડ્યો ની ને
હમ. એ માય કાંગલી,
ઓય માય કાગલી કરે કયા ધાર્યું જોયું હો?
ઉભો રહો, ઉભો રહો, પેલા ઉભો રહો.
વગાડ શકું એવું કરે.
તું એના સાઈડમાં ઉભો, પેલા દરવાજો વાખું. પેલા હું આ દરવાજો ખોલીને આવે ને,
ઓહો આરે જ
આ દરવાજો ને આ તો ભાજી ના છે એક દાર, એ ભાજી ના છે દરવાજો.
એક કઈ અંગલ થી નેના બા ઉસતું લાગતું નહીં, તો તું છે મેનનો જોઈને તો બોડું ફોડી નાખું તું કે.
નહીં જ લાગતું ને. પણ મા જેવું કોઈ હતું જ નહીં, નકર મારી દે હતો ને.
એટલે વાને તને કેટલી થાપો મેલી હતી?
ચાર પોચ મારી મને લાફા.
ચાર પાંચ મારી.
ઓહો
મેલ બે થાપો, બે થાપો મેલ, મેલ બે થાપો. હું ઉભો રહેવું. મેલ મેલ તમ તાર મેલ.
હાવ હાવ હાવ
પોચ થઈ જાય ને, પોચ જ મેલી હતી ને, બસ તું સાઈડમાં આવતો રહો. એટલે તું આ ઓટા મમ્મી બે રહ્યા ને વભાર ઉપર નહીં, એ મારો ને એનો ભાઈ છે મારો.
અરે તું ઉપરામણું લઈને આવ્યો ઈ તું નેનો ભાઈ હોય તો તારો, મારો નહીં.
ઉભો રહે, શાંતિ રાખ, અવાજ ના ચો. આ ઓટો રહ્યો ને, તું બોલે ને તું નવો છી અને આ ઓટા મમ્મી બે રાજ કરીએ છીએ, વાપરી લે.
તું અવાજ નેતો રાખ.
આ ઓટા
ચાર મેટરો તો પતાઈ, હમણાં જ ત્રણ જણ ને જોડ્યા હી.
એ થી ચાર પતાઈ ગમે એટલી પતાઈ હોય, પણ આ ઓટામાં ને નેનાનો ને મોટાનું જ રાજ ચાલે, બરાબર?
એ નેનો મોટો હોય
નેના તું સાઈડમાં જતો, નેના
હા
બાર હોય તો બધા પગોમાં જ છી.
તું સાઈડમાં જતો, નેના તું સાઈડમાં. તું બહુ બહુ મારી ને, બહુ મારી ને, હાથ ભાજી નાખો મને, હાથ ભાજી નાખો. પણ નેચર નેચર પણ નેના નેના લાકડી લાય બીજી, નેના બીજી લાકડી લાય નેના. ઓ બાપા, ઓ બાપા, માર નેના.
ખેતરમાં જતો ને મોડું થઈ ગયું ને ઘેર જવાનું છે ને ઘેર જઈને બાબુ બહાર જવાનું છે. ગાય ગાય મારે ઘેર પોકવું પડશે.
ત્યાં મારી નાખી ગુલે બા મોટા ભાઈ.
એ માછો નહીં આવે.
અલે આ ભાઈ નાખ્યો લે.
લે, કોણ હતું કાળો?
મને હજી નિહાળવાની ના પાડો. એ હમો ઓયથી
લે ભાઈ,
મોટા ભાઈ ઉભા થો.
મને નિહાળવાની ના પાડો, નિહાળવાની ના પાડો, નિહાળવાની મને ના પાડો.
ક્યાં ગામનો છે તું? ઓય, ચિયા ગામનો છે ભાઈ? કોનો છે તું? કોનો છે તું?
બે બાજુ ખેતરમાં વાબા રાખ્યું.
અને ચિયા ગામનો છે?
અરે બારનો હું
બહારનો આઈને દાદાગીરી કરે હોય કે?
નિહાળવાની ના પાડે, દાદાગીરી કરે કે રસ્તો નહીં, ના બાનો રસ્તો. હા,
હું થયું તારે કાળું?
આગેવાન, થયું કશું નતું અમારે.
હા હા
ઓને મારા નેના ભાઈ માર્યો ઓને રોજ અહીંથી જાય.
હા
મને આ તો ઓને મને નેનાએ વાત કરી કે આ મોટા ભાઈ રોજ જાહે હોય અહીંથી શેડો ઉઘાડો મેલે ને બધું ભજવાડ કરાવવા આવ્યો.
હા હા
એટલે મારા નેના ભાઈ ને થાપાયો અને જતો.
ભાઈ શેડા તમ ભાઈ આને થાપા આવ્યા હતી?
એ રસ્તામાંથી જવા ના પાડો.
તો પારકા ગામમાં આવેલો દરવાજો વાંખીને જવાનું તમારે પણ.
એ એકદાર ખુલ્લો મેલો એમાં હું થઈ ગયું?
ભાઈ એનો ભજવાર થાય એટલે ભાઈ એને મળાય નહીં પણ.
એ ભજવાર થાય તો એકદાર થાય,
એક દાન નહીં આગેવાન,
પણ પારકા ગામમાં આવીને દાદાગીરી ના કરાય પણ તમારે.
દાદાગીરી નહીં કરવાની હોય. આટલા માથા પાડે એવું સમજી લેજે.
એક દાન એક દાન નહીં, રોજ આ શેડો ઉઘાડો મેલીને જાય ને મારા ભજવાડ
ઓ ભાઈ
એટલે ત્રણસો પોસઠ દાડા ખુલ્લું મેલીને
થાય નેના.
તારા હફાન કાળું
થાય જાય, તારા થાય કરી લેજે.
અરે દાદાગીરી કરી રહ્યો.
કાળું હફાન દાદાગીરી કરે ને ભાઈ, ભોરે શાંતિ રાખ, શાંતિ રાખ દાદાગીરી.
એ બંધ થઈ જા, નકર ભાજી નાખશે. બંધ થઈ જા.
તારા આવવાનું પણ દરવાજો બંધ કરીને જવાનું. કોનો ભજવાન ના થવો જવાનો,
સારું હેડો, તમે કહો તો હવે કાલથી આ એટલે બંધ કરીને જાય.
કાયમ દરવાજો બંધ કરીને જવાનું.
આ તમે કહો એટલે બંધ કરીને જાય.
અને હવે પારકા ગામમાં આવીને દાદાગીરી કઈ મારવા નહીં આવે હમણાં.
સારું, હવે આજથી નહીં પેલી એ કરું, નહીં કહું આજથી.
આજથી હવે બોલતા નહીં કશું. શું કીધું? અને દરવાજો વાંખીને જવાનું, દરવાજો વાંખીને આવવાનું.
હવે આખીને જાય આજથી. પણ કહી
શું કીધું કાળું?
હટ હટ માય કાંગલી.
દેજો નોમ ના લે. માઈક આંગળી કના કઈ, માઈક આંગળી નહીં કરવાની.
હા, હવે જતા રહો, દાદાગીરી નહીં કરવાની. હવે દરવાજો ના વાંખો તો મને કહી દેજો.
સમજાઈ દેજો ને, આજ આયા હોય ને તો સમજાઈ દેજો.
હવે
તમે આગેવાનો આ તો સમજાઈ દેજો, કાલ દાદાગીરી ના કરે ને ભાજી નાખે જીવતા નહીં છોડું.
હું આગેવાન છું એ તો હું કહી દઉં. તો અમારા દાદાગીરી કરવાની નહીં આવે. દરવાજો વાંખી જવાનું, વાંખીને આવવાનું.
આ નહીં કરું. કોઈથી એકડું તો ચૂ ના કરવા દો.
તારા દરવાજો ખુલ્લો રાખીને જાય એટલે મને કહેવાનું, એટલે હું સોડિયો પણ નાખું.
હવે તમને જ બોલાવી દે હું હવે બસ તમને જ બોલાવી દે.
બરોબર ને? મને તારા બોલાવી દેવાનું, તારા મને ફોન કરી દેવાનો,
એ હા, તને મારે ને તો આગેવાન ફોન કરી દેવાનો નથુભાને, એટલે એ આવી જશે.
મને ફોન કરી દેવાનો મને.
સારું.
અને હવે દરવાજો નાખો એટલે મને કહી દેવાનું હું, બરોબર?
હા.
સમજાઈ દેજો કે ઓયથી નીકળું તો ચૂના ગોઠે નકર હાથ ગોઠેડી હગી નહીં થાય.
અને તારા શાંતિથી આવવાનું ભાઈ, શાંતિથી જવાનું.
આ શાંતિથી જાય, હું એક શબ્દ નહીં બોલું.
આ રસ્તો તને જવા.